અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં માનસી ચાર રસ્તા પાસે એક રિક્ષા ચાલક જોડે ચોરીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં પેસેન્જર સાથે વાત કરતા તેમનું પાકીટ અને મોબાઈલ ચાર ગઠિયાઓએ કાઢી લીધા હતા. ત્યારે રસ્તા પર જતા પબ્લિકને શંકા આવતા તેઓએ તાત્કાલિક પગલાં ભર્યા અને ચારમાંથી એક આરોપીને હાથમાં આવી જતા પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસની ટીમે સ્થળે પહોંચીને ફરિયાદ નોંધી અને આરોપીને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન લઈ જઈ તપાસ હાથ ધરી હતી. તો આ ઘટના ગત સાંજે 6 વાગ્યાની આસપાસ બનવા પામી હતી, જેમાં એક રિક્ષા ચાલક વિનોદ પટેલ પેસેન્જર સાથે ટેક્સી માટે વાત કરી રહ્યા હતા, ત્યારે ચાર જણા યુવાનોએ તેમની પાસે આવીને વાત કરવાના બહાને તેમનું પોકેટ કાઢીને 5,000ને રોકડા અને મોબાઈલ ફોન લઈને નાસવાનો પ્રયાસ કર્યો હતો. તો વિનોદે ચીસો પાડ્યા બાદ તો નજીકમાં જતા બાઇક અને પગપાળા પબ્લિકે તેમને તાત્કાલિક પકડી લીધા હતા. તો ચારમાંથી એક આરોપી, જેનું નામ અજય પટેલ જણાય છે, તો પબ્લિકના હાથમાં ફોન આવ્યો ત્યારે અન્ય ત્રણ નાસી છૂટ્યા હતા. તો પબ્લિકના એક નાગરિકે જણાવ્યું કે રસ્તા પરથી જતા દરમિયાન આ ચોરીની ઘટના જોઈ, જે બાદ આરોપીને પકડીને પોલીસને કોલ કરવામાં આવ્યો હતો. તો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાજેશ પટેલે જણાવ્યું કે આરોપી પાસેથી ચોરીની રકમ અને મોબાઈલ પાછા મળી આવ્યા છે. તો આરોપી સામે આઈપીસીની કલમ 380 હેઠળ કેસ નોંધાયો છે. બાકીના ત્રણ આરોપીઓની શોધ માટે સીસીટીવી ફૂટેજ અને ટ્રાન્સપોર્ટ વિભાગની મદદ લઈ તપાસ ચાલુ છે. તો આ ઘટનાએ વસ્ત્રાપુર જેવા વ્યસ્ત વિસ્તારમાં ચોરીની વધતી પ્રવૃત્તિઓ પર ચિંતા વધારી છે. તો પોલીસે લોકોને સાવચેતી અપનાવવા અને શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક જાણ કરવાની અપીલ કરી છે. તો પબ્લિકને ઝડપી કાર્યવાહી એક આરોપીને તાત્કાલિક પકડાવીને ન્યાયની જીત દર્શાવી છે. રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.